દેડિયાપાડા ખાતે સાંસદ મનસુખભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ખેતી ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ખેડૂતોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. નર્મદા જિલ્લાના ખેડૂતોને ખેડૂતલક્ષી યોજનાઓ અને પ્રાકૃતિક કૃષિ અંગે માહિતગાર અને માર્ગદર્શિત કરવા માટે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને ખેતીવાડી વિભાગ નર્મદાના સંયુક્ત ઉપક્રમે દેડિયાપાડા તાલુકાના આદર્શ નિવાસી શાળાના પટાંગણમાં ભરૂચ નર્મદાના સાંસદ મનસુખભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ખેડૂતો વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરી સારું ઉત્પાદન અને આવક મેળવે જરૂરી થઈ પડ્યું છે. આજે પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપ્યું છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહેશે. વધુમાં ઓછી મહેનતે વધુ ઉત્પાદન મેળવવા માટે આત્મા પ્રોજેક્ટ અને કૃષિ વૈજ્ઞાનિકો ખેડૂતોને સમયાંતરે તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. કાર્યક્રમમાં તાલુકા કક્ષાના ઉપલબ્ધિ હાંસલ કરનાર શ્રેષ્ઠ ખેડૂતોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વેળાએ મહાનુભાવોએ ખેડૂત તાલીમ કેન્દ્ર, પશુપાલન વિભાગ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દેડિયાપાડા, સામાજિક વનીકરણ વિભાગ, ઇનરેગા સંસ્થાન સહિતની સંસ્થાઓના કૃષિલક્ષી પ્રદર્શનની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે સ્ટોલ્સના પ્રતિનિધિઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સરકારે નાગરિકો સ્વસ્થ, નિરોગી અને તંદુરસ્ત રહે તે માટે પ્રાકૃતિક ખેતીને પ્રાથમિકતા અને પ્રોત્સાહન આપી વિવિધ કાર્યક્રમો, ઝુંબેશો થકી ખેડૂતોમાં જાગૃતતા કેળવી રહ્યા છે. આ પ્રસંગે આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર, વરિષ્ઠ વૈજ્ઞાનિક, મદદનીશ ખેતી નિયામક સહિત જિલ્લા તાલુકાના સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, ખેડૂત લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં દેડિયાપાડા અને સાગબારાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Sarjan Vasava, Gramin Today News, Narmada.
આજે દેડિયાપાડા તાલુકા અને સાગબારા તાલુકાના જાગૃત ખેડૂતોનો આજે કાર્યક્રમ છે. આજનો કાર્યક્રમ નર્મદા જિલ્લા ખેતીવાડી ખાતા આયોજિત પ્રાકૃતિક ખેતી પરિસંવાદનો કાર્યક્રમ છે. આ સુંદર પ્રકારનો કાર્યક્રમ છે. આદિવાસી વિસ્તારના ખેડૂતો વૈજ્ઞાનિક પદ્ધતિથી, આધુનિક પદ્ધતિથી ખેતી કરતા થયા છે અને સારામાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે, પરંતુ સાથે સાથે બેફામ રાસાયણિક દવાઓ, રાસાયણિક ખાતરોનો ઉપયોગ થવાના કારણે જમીનની ફળદ્રુપતા દિવસે દિવસે બગડતી જાય છે. તો એને રોકવા માટે અને ઓછા પ્રમાણમાં રાસાયણિક દવાઓ ખાતરોનો ઉપયોગ કરે અને પ્રાકૃતિક ખેતી તરફ એ આગળ વધે અને પ્રાકૃતિક ખેતી માટે આપણા ગુજરાતના રાજ્યપાલ સાહેબ એમાં ખૂબ રસ લે છે, પોતે પણ ખેડૂત છે અને પ્રાકૃતિક ખેતી પણ કરે છે. તો એ પ્રાકૃતિક ખેતીને સરકાર ખૂબ પ્રોત્સાહિત કરે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનના જે પોષક તત્વો છે એ પણ જળવાઈ રહેશે અને જમીન બગડતી નથી અને પ્રાકૃતિક ખેતીનું સરસ પ્રકારનું માર્ગદર્શન મેળવે છે. તો સારામાં સારું રીતના રાસાયણિક ખાતરો અને દવાનું જે રીતના ઉત્પાદન મેળવે છે એ જ રીતના પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા જે દવાઓ જે છે એનો ઉપયોગ કરે, રાસાયણિક ખાતરના બદલે દેશી ખાતરનો વપરાશ કરીએ તો સારામાં સારું ઉત્પાદન પણ મેળવી શકાય છે. ડેડિયાપાડાના સાગબારાના જે જાગૃત ખેડૂતો છે એને પણ આજે એમને જે જે પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે અને પશુપાલન ક્ષેત્રે એમણે જે કામ કર્યું છે, સારું કામ કર્યું છે, એના માટે એમને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા છે. આદિવાસી ખેડૂત પશુપાલનના ક્ષેત્રે પણ ખૂબ આગળ વધે એના માટે ડેરી ઉદ્યોગ ક્ષેત્રે પણ સરકાર ખૂબ મદદરૂપ થઈ રહી છે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.